નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ રાજકોટ હાઈવે ઉપર ગમખ્વાર અકસ્માત. આજરોજ તારીખ 26/4/2025ના રોજ અમદાવાદ રાજકોટ હાઈવે રાણીસર ગામની પાસે હોરિઝોન કંપની પાસે મહિન્દ્રા બોલેરો ગાડીનું ટાયર ફાટતા બાજુમાં ચાલતી ગાડી જોડે ટકરાતા બોલેરો ગાડી પલટી ખાઈ ગઈ હતી. બોલેરો ગાડીમાં ત્રણ ભેંસો ભરી હતી. ગાડીના ડ્રાઈવર અને ભેંસોને ગંભીર ઈજાઓ થઈ હતી. આ અકસ્માતમાં કેરાલા પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી જોવા મળી હતી. કેરાલા પોલીસને જાણ કરાતા તરત જ ઘટના સ્થળે પહોંચી અને તરત જ બાવળા પશુ દવાખાને જાણ કરવામાં આવી હતી. બાવળા પશુ દવાખાનાની ટીમ પણ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી. સ્થાનિક લોકોની મદદથી ભેંસોની સારવાર ઘટના સ્થળે જ કરવામાં આવી હતી. ગંભીર રીતે ઘવાયેલા ડ્રાઈવરને સારવાર અર્થે અમદાવાદની હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને ભેંસોને પણ વધુ સારવાર અર્થે બાવળા પશુ દવાખાને ખસેડવામાં આવી હતી. Reporter Ramesh Solanki, GS news 24x7, Baguch.